સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હળદર ગામ ખાતે ખેડૂતો પર કરેલા લાઠીચાર્જનો વિરોધ કરી કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવ્યો હતો. તો પોલીસે વિરોધ કરી રહેલા આપના નેતાઓને કાર્યકર્તાઓની અટકાયત કરી છે. 12 ઓક્ટોબર રવિવારના રોજ બોટાદ જિલ્લાના હળદર ગામે આમ આદમી પાર્ટીના મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ચલાવાતી લૂંટને લઈને પોલીસ દ્વારા મંજૂરી ન મળવા છતાં બોટાદના હળદર ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી. આ દરમિયાન ભેગા થયેલા લોકોને પોલીસ ડિટેન કરવા માટે અને ગેરકાયદે મંડળી બનાવી હતી તેને વિખેરવા માટે આવી હતી. આ સમયે પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ પણ સર્જાયું હતું. લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરી હતી. તો બોટાદના હળદર ગામમાં ખેડૂતો પર કરાયેલા લાઠીચાર્જના વિરોધમાં સુરતના આમ આદમી પાર્ટી દ્વારા બ્લેક પટ્ટી બાંધી વિરોધ નોંધવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ ઘોષિત કરાયો હતો. ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે આ પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો અને સુરતના સરદાર માર્કેટના ગેટ પર કાળા દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ આદમી પાર્ટીના વિરોધને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. તો પોલીસે વિરોધ કરી રહેલા આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી છે.
દિવસ તરીકે જાહેર કરે છે, કેમ કે સરકાર બનાવવાવાળા ખેડૂતો છે અને આજે ખેડૂતો ઉપર લાઠીચાર્જ થઈ છે. ખેડૂતો પોતાનો હક નહીં માંગે તો કોણ માંગશે? સરકારની જવાબદારી બને ખેડૂતોનો હક પેલા એનો હક દેવાનો. અને વચ્ચે વચેટિયા જે કરદો પ્રથા લઈને આવે છે એને બંધ કરો, તમારામાં તાકાત હોય તો. અને આ સરકાર બનાવવાવાળા ખેડૂતો છે અને સરકારની તાકાત પણ રહ્યા છે. આજે નેતાઓને કોઈ પાવર હોય ને તો એમને કહી દઉં કે ત્રણ કાળા કાયદા જ્યારે આવ્યા હતા ને ત્યારે આ જ ખેડૂતોએ ત્રણ કાળા કાયદા પાછા લેવડાવ્યા હતા. અને આજે પણ અમે સક્ષમ છીએ, સૌ ખેડૂત છીએ, એટલે ખેડૂતોને હંમેશા લડતા રહ્યા.
સુરતમાં ખેડૂતો પર થયેલા, સુરતમાં નહીં, ખેડૂત પર થયેલા અત્યાચારના વિરોધમાં આ આપ દ્વારા યોજેલા વિરોધ પ્રદર્શન લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.